તોડા તરવાડે મોગલ નવે લાખ આવશે, નવે લાખ આવી આયલ તરવેલો આવશે. તોડા તરવાડે આયલ નવે લાખ આવશે, નવે લાખ આવી આયલ તરવેલો આવશે. એ પછી મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, અમુડાથી મારી મોગલમાં આવશે. એ પછી મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાટડાથી રે મારી પીઠડમાં આવશે. ઓય મેળો કે હોય તારો તરમેડો, ઓય મેળો કે હોય તારો તરમેડો, મારી રાધાડી દેવનો હોય મેળો. અમારા કલ્પેશભાઈના લગ્ન છે એટલે એના હરખમાં એક કડી ગાવી છે. એટલે વાલા, આ તો વાલા પનું છે વાલા, એને પારકું વાલા, આ તો વાલા પનું છે એને પારકું, આ તો વાલા પનું છે એને પારકું, મારી આંખે ઉજાગરા એ વાલા થોડો હરખ તો દેખા પડે લાગે તું વાલા થોડો હરખ તો દેખા પડે લાગે તું મારી આંખે ઉજાગરા. મારી આંખો જુએ છે વાલા તારી વાટ, એક રમિયા વાલા રાતલડી. જય ઠાકર.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. એવા ઉગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માં. એવા ઉગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળીઓ માતા તમે રંગે રમો, આનંદે રમો. એ સબરા મંડપ રોપ્યો તમે રંગે રમો, આનંદે રમો. મોર બોલ્યા મોગલના રાજમાં. ઝીણા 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 મોર બોલ્યા મારી મોગલના રાજમાં. ઝીણા મોર બોલ મારી મોગલના રાજમાં. આ હોરઠ અમાણી જગ જૂની અને વાલીડા ગઢ જૂનો યગિરનાર. પણ હોરઠ અમાણી જગ જૂની, આ હોરઠ અમાણી જગ જુદી અને વાલીડા ગઢ જુમય ગિરનાર, એ ક્યાં કોહા બજડા એ હે ઝડપ મે આર રે અમે ત્યાંના નામના છીએ લલવેલા. ધન્ય મથુરા ધન્ય વનરાવની, ધન્ય મથુરા ધન્ય વનરાવન, ધન્ય ગોકુળિયા ગામ હતા. એ સાબર કાંઠે નગરી મેરી કૃષ્ણ પ્રભુના ધામ હતા. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. જય સોમનાથ મંગલકારી, એ ધન્ય ધરા ગુજરાત તમારી, દેવભૂમિ પાવનકારી. જોકે મારા રાઉન્ડને હું વિરામ આપતી હતી, પણ ભાઈની ફરમાઈશ છે કે 2 મિનિટ માટે બજરંગદાસ બાપાને યાદ કરી અને બાપાની ધૂનની ફરમાઈશ છે એટલે બજરંગદાસ બાપાને યાદ કરી લઉં. હજી ઘણા બધા કલાકારો, કારણ કે અહીંયા કોઈ કલાકાર બનીને આવ્યા નથી, બધા જ પોતાના એક અંતરના ભાવથી રામ બાપુને શ્રદ્ધાંજલિ દેવા માટે આવ્યા છે. અને સાથે સાથે એક હરખનો અવસર અમારે કલ્પેશભાઈના લગ્ન છે, એટલે બધા જ એક પ્રેમના તાતણે બંધાઈને આવ્યા છે, એટલે બધા કલાકારને ટાઈમસર રાઉન્ડ મળી જાય. પણ ફરમાઈશ ભાઈની છે એટલે 2 મિનિટ માટે. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બધાને વિનંતી, ભગવાને આપણને બે હાથ દીધા છે, બધાને વિનંતી બે હાથ ઊંચા કરી મારી યારે તાલીનો તાલ ઘડીક આપજો. માત્ર તમારી એક જ મિનિટ લેવી છે. બધાને વિનંતી, બજરંગદાસ બાપાને કેટલા માને છે? વાહે બેઠા એ કોઈ માનતા નથી? હા ભાઈ, બધાને વિનંતી. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ રામ રામ હરે હરે. હે બાપા રામ સીતારામ રામ રામ હરે હરે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હે બાપા રામ સીતારામ સીતારામ રે સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, બજરંગ બાપા તમારી જય જય હો, હે બજરંગ બાપા તમારી જય જય હો, હે મંડી વાળા તમારી જય જય હો, મંડી વાળા તમારી જય જય હો, બગદાણા વાળા તમારી જય જય હો, બગદાણા વાળા તમારી જય જય હો. બાપા રામ સીતારામ રામ, બાપા રામ સીતારામ રામ, હે બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, હે બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, હે બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, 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 બાપા રામ સીતારામ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ રે સીતારામ. આવો ઘેરો રે એ વડલો ને ઘેરી છાયડી રે લો, એ આવો ઘેરો રે એ વડલો ને ઘેરી છાયડી રે લો, અને ઘેરા રે એ કુટુંબમાં મારો બાપ રે મીઠો એ છાયડો રે મારા બાપનો રે લો, આવા ઘેરા એ કુટુંબમાં મારો બાપ રે મીઠો, એ છાયડો રે મારા બાપનો રે લો. એ મેં તો આંગળી એ પકડી તી મારા બાપની રે લો. એ મેં તો આંગળી એ પકડી તી મારા બાપની રે લો. અને હાલ્યો હું તો એ ડગુ માગો ચાલ રે જીલે, એ ચડાવ્યો મને હાલ તારે લો. એ હાલ્યો હું તો એ ડગુ માગો ચાલ રે જીલે, એ ચડાવ્યો મુને હાલ તારે લો. એ હાચા ચીલે એ ચડાવ્યો મને હાલ તારે લો. પ્રેમ સે બોલે સદગુરુ મહારાજ કી જય, મોગલાય માત કી. અહીંયા કાળભૈરવ આશ્રમ નારણદાસ બાપુ તરફથી 31,000 રૂપિયા આવે છે. જોરદાર તાલીથી વધાવી લો બાપ.
હવે.